નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે મારી મમ્મી બનાવવાની છે એકદમ ટેસ્ટી ટેસ્ટી કંકોડાનું શાક. તો આ કંકોડાને ઘણી જગ્યાએ કંટોલા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ કંકોડાનો એક શબ્દ પણ બહુ જ પોપ્યુલર છે કે કંકોડા લાયા. હવે કોઈ બજારમાં ગયું હોય ને બજારમાં કોઈ જ વસ્તુ સારી ના હોય અને એમને એમ હાથ હલાવતા પાછા આવે તો બધા ઘરે આવીને પૂછે કે તમે શું લાવ્યા? તો કે કંકોડા લાયા, કશું મળતું જ નહોતું ત્યાં આગળ. તો આ રીતે પણ આ શબ્દનો બહુ જ પ્રયોગ થાય છે અને એમાં પણ અમારા ઘરમાં જેડી છે ને એ ખૂબ જ આ પ્રયોગ કરે છે કે કંકોડા કશું નથી મળતું ત્યાં આગળ, કંકોડા કશું ફરવાનું જ નહોતું. તો ચાલો, વાતો વાતોમાં મમ્મીએ તો વઘાર પણ ચાલુ કરી દીધો. તો રેસીપીમાં તો તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો કે આપણે ટીંડોળા સુધારીએ બસ એવી જ રીતે એને ધોઈને સુધારી લેવાના છે અને કરવાનો છે વઘાર. તો વઘારમાં તેલ લઈ તેમાં જીરું અને લીલા મરચાં એડ કરી અને આ બધા કંટોલામાં એડ કરી દેવાના છે. તો કંકોડા એડ કર્યા પછી આપણે એને સારી રીતે મિક્સ કરી હવે આપણે એમાં જરૂર પૂરતો મસાલો કરી દઈએ. તો સૌથી પહેલાં તો મીઠું, હળદર અને ધાણા જીરું એડ કરી અને ફરીથી મિક્સ કરી દઈશું અને થોડુંક એટલે કે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી આમાં એડ કરી અને સારી રીતે બફાવા દેવાનું છે. તમે જોઈ શકો છો, થોડુંક પાણી એડ કરી અને કંકોડા બરોબર બફાય એટલા માટે થોડીક વાર ઢાંકીને રાખવાનું છે. તો કંકોડા સારી રીતે બફાઈ જશે. તમે જોઈ શકો છો વિડીયોમાં એકદમ સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે એમાં લાલ મરચું પાવડર અને ગરમ મસાલો એડ કરવાનો રહેશે. તો એ એડ થઈ જશે એટલે આપણું એકદમ ટેસ્ટી ટેસ્ટી કંકોડાનું શાક તૈયાર થઈ ગયું છે. તો કોને કોને ભાવે છે અને કોણે કોણે ટેસ્ટ નથી કર્યું કોમેન્ટ ચોક્કસ કરજો અને વીડિયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આવી જાઓ બધા જમવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.